નમસ્કાર, હું રાહુલ વેગડા, એશિયાના સૌથી જૂના અખબાર મુંબઈ સમાચારના ડિજિટલ પ્લેટફોર્મ પર આપનું સ્વાગત કરું છું. ચાલો જોઈએ આજની મુખ્ય હેડલાઇન્સ.
વીસ વર્ષ બાદ પહેલીવાર એક મંચ પર ઉદ્ધવ અને રાજ ઠાકરે. મુંબઈ શહેરના વરલી ડોમ ખાતે ઉદ્ધવ ઠાકરે અને રાજ ઠાકરે એક મંચ પર આવ્યા. બંને એક સાથે રહેવાની આડકતરી ઘોષણા કરી રાજકીય ક્ષેત્રમાં સૌથી મોટી જાહેરાત કરી છે. કેન્દ્ર સરકારે પુલ, ફ્લાયઓવર, ટનલવાળા હાઈવે માટે ટોલ દરમાં પચાસ ટકાનો ઘટાડો કર્યો. મુંબઈમાં મરાઠી ભાષાનો વિવાદ વધુ ઉગ્ર બન્યો. ઉદ્યોગપતિ સુશીલ કેડિયાની ઓફિસમાં તોડફોડ કરી. મણિપુરમાં સુરક્ષા દળોનું સંયુક્ત ઓપરેશન, બસો ત્રણ હથિયાર, આઈઈડી અને ગ્રેનેડ સહિતનો ગેરકાયદે જથ્થો જપ્ત કરવામાં આવ્યો. અમેરિકાના ટેક્સાસમાં આવેલા ભીષણ પૂરમાં ચોવીસ લોકોના મૃત્યુ થયા તો ઘણા લોકો ગુમ થયા. ટેક્સાસના ગવર્નર ગ્રેગ એબોટે સેન્ટ્રલ ટેક્સાસના અનેક કાઉન્ટીઓમાં આપત્તિ જાહેર કરી છે. જાપાનમાં તાત્સુગોમાં અનુભવાયો ભૂકંપનો આંચકો, રિક્ટર સ્કેલ પર પાંચ પોઈન્ટ ચારની તીવ્રતા. rajkot માં ક્ષત્રિય સમાજના આગેવાન પીટી જાડેજાની પાસા હેઠળ ધરપકડ. ક્ષત્રિય સમાજે સરકાર પર કિન્નાખોરીનો લગાવ્યો આક્ષેપ. અંબાલાલ પટેલની આગાહી, સાબરમતી, તાપી અને નર્મદા નદીનું જળસ્તર વધે તેવો વરસશે વરસાદ.
તો આ હતી આજની મુખ્ય હેડલાઇન્સ. આવા જ માહિતીસભર વિડીયોઝ અને મહત્વની અપડેટ્સ માટે જોતા રહો મુંબઈ સમાચારનું ડિજિટલ પ્લેટફોર્મ.